ભારતીય જનતા પાર્ટીના નેતાઓની એક ખાસિયત રહી છે કે તમે જે ધારો, જે માનો તેના કરતાં તેઓ કંઈક જુદું કરે છે, એટલે કે અનઅપેક્ષિત કરે છે. અને આવું જ એક પગલું ભાજપ પ્રદેશના વિદાય લઈ રહેલા પ્રમુખ સી. આર. પાટીલે લીધું અને તેમણે કાર્યાલય મંત્રી પરેશ પટેલ ઉર્ફે પરેશ મામાને કાર્યાલય મંત્રીમાંથી હવે પ્રદેશ મંત્રી બનાવ્યા છે. તો મામાને આ લોટરી લાગી છે કે અને મામાનું આ પ્લેન કઈ દિશામાં જઈ રહ્યું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અને તેમની કાર્ય પ્રણાલિકાની. ભારતીય જનતા પાર્ટીની એક ખાસિયત રહી છે અને પ્રણાલિકા રહી છે કે પત્રકારો કે કાર્યકરો કે નેતાઓ જે માને, જે ધારે તેના કરતાં તેઓ જુદું કરવા ટેવાયેલા છે. એના કારણે જ ભાજપના અનેક નેતાઓની જિંદગીમાં લોટરી લાગી ગઈ હતી. આવી જ એક લોટરી પરેશ મામાને લાગી છે એવું કેટલાક માને છે. પહેલાં આ પરેશ મામા કોણ છે તે સમજી લઈએ. આ પરેશ મામા એટલે કે તેમનું નામ છે પરેશ પટેલ, પણ તેમને ભાજપમાં બધા પરેશ મામાના નામે ઓળખે છે. મૂળ બોરસદના વતની છે. 1990થી તેઓ પ્રદેશ કાર્યાલય મંત્રી હતા. આ પ્રદેશ કાર્યાલય મંત્રી એ બહુ અગત્યનું પદ છે, કારણ કે રાજ્યનો નાનામાંથી નાનો અને મોટાથી મોટો દરેક નેતા કે કાર્યકર આ પ્રદેશ કાર્યાલયના સંપર્કમાં હોય છે, કારણ કે પ્રદેશ કાર્યાલય પાસે તમામ આદેશો આપવાની સત્તા છે. તો આ કાર્યાલય મંત્રીમાં કોણ કોણ પહેલા હતા તે પણ સમજી લેવા જેવું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો નહોતો, એટલે કે 1980 પહેલાં, 1980 પહેલાં ભારતીય જનતા પાર્ટી ભારતીય જનસંઘના નામે ઓળખાતી હતી અને જનસંઘની સ્થિતિ બહુ જ ખરાબ હતી. જનસંઘની સ્થિતિ એટલી ખરાબ હતી કે તેઓ કોઈને ટિકિટ આપવા માગે તો જનસંઘમાંથી કોઈ ટિકિટ લેવા પણ તૈયાર નહોતું. આવા સંજોગોની અંદર ભારતીય જનસંઘના નેતાઓ એક યુવાનની પસંદગી કરે છે. આ યુવાન અમરેલીના ચલાળાનો વતની છે, જેનું નામ હતું જનક પુરોહિત. 1974ની અંદર જનક પુરોહિતને અમદાવાદ બોલાવવામાં આવે છે, કારણ કે તેઓ જનસંઘમાં ભરોસો કરતા હતા અને તેમને જનસંઘ એક દિવસ સત્તા પર આવશે તેવો અડગ વિશ્વાસ હતો. અમરેલીથી આવેલા જનક પુરોહિતને ખાડિયાના કાર્યાલયમાં કાર્યાલય મંત્રી બનાવવામાં આવ્યો છે. જ્યારે જનક પુરોહિત કાર્યાલય મંત્રી થાય છે ત્યારે જનસંઘનો કપરો કાળ ચાલી રહ્યો હતો, કારણ કે 75-76માં જ્યારે કટોકટી લાદી દેવામાં આવે છે અને ભાજપના મોટા ભાગના નેતાઓની ધરપકડ થઈ જાય છે અને નરેન્દ્ર મોદી જેવા નેતાઓ ભૂગર્ભમાં જતા રહે છે, ત્યારે જનસંઘ ચલાવવાની મહત્વપૂર્ણ જવાબદારી કટોકટી કાળમાં જનક પુરોહિતે ઉપાડી હતી. જનક પુરોહિત કાર્યાલય મંત્રી રહે છે 1980માં. પછી આ જનસંઘનું ભાજપમાં વિલીનીકરણ થાય છે એટલે ભાજપ નવો પક્ષ બને છે, ત્યારે પણ જનક પુરોહિત ભાજપના કાર્યાલય મંત્રી હતા. સમય બદલાય છે. 86ની અંદર નરેન્દ્ર મોદી સંગઠન મંત્રી તરીકે ભાજપ કાર્યાલયમાં આવવા લાગે છે. સમય બદલાય છે, નવા માણસો આવે છે, નવા માણસોને, નવા સંગઠન મંત્રીઓને પોતાના માણસની જરૂર હોય છે. આ સમયમાં જનક પુરોહિત એવું માનવા લાગે છે કે હવે તેમનું અહીંથી જવું અનિવાર્ય છે, કારણ કે નાહકના ઘર્ષણ થશે. એટલે 1989ની અંદર જનક પુરોહિત કાર્યાલયને અલવિદા, બાય બાય, ટાટા કહી પત્રકારત્વમાં જોડાય છે અને આજે તેઓ એક સિનિયર પોલિટિકલ કોરસ્પોન્ડન્ટ તરીકે અલગ અલગ જગ્યાએ કામ કરે છે. 1989માં જનક પુરોહિતે ભાજપનું કાર્યાલય મંત્રી પદ છોડ્યું. ત્યાર પછી નરેન્દ્ર મોદી આવા જ એક યુવાન માણસની પસંદગી કરે છે અને આ યુવાનનું નામ હતું ભરત પંડ્યા. ભરત પંડ્યા મૂળ ધંધુકાના વતની. ધંધુકાથી ભરત પંડ્યાને અમદાવાદ બોલાવવામાં આવે છે અને ભરત પંડ્યા એક હસમુખો સ્વભાવ ધરાવતા કાર્યાલય મંત્રી તરીકે સફળતાપૂર્વક 10 વર્ષ સુધી ભાજપના પ્રદેશ કાર્યાલય મંત્રી રહે છે. 1998માં શંકરસિંહની સરકારના પતન પછી ફરી ચૂંટણી આવે છે, ત્યારે ભરત પંડ્યાને લોટરી લાગે છે, કારણ કે કેશુભાઈ પટેલ નિર્ણય કરે છે કે ભરત પંડ્યાને ચૂંટણી લડાવવાની છે. એટલે ભરત પંડ્યા ધંધુકાથી ચૂંટણી લડે છે ધારાસભાની, અને કોની સામે? તો ત્યાંથી રાષ્ટ્રીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હતા દિલીપ પરીખ, તેમની સામે ચૂંટણી લડે છે અને દિલીપ પરીખને હરાવે છે. એટલે કે મુખ્યમંત્રીને હરાવી ભરત પંડ્યા ગુજરાત વિધાનસભાનો હિસ્સો બને છે. ભરત પંડ્યા ધારાસભ્ય થતા એક નવા કાર્યાલય મંત્રીની જરૂર હોય છે, એટલે શ્રીનાથ ઉપાધ્યાય નામના અમદાવાદના એક કાર્યકરને પ્રદેશ કાર્યાલય મંત્રી બનાવવામાં આવે છે, જેઓ સંજય જોશીની ખાસા નજીક હતા. પણ લગભગ 6-8 મહિના સુધી શ્રીનાથ ઉપાધ્યાય કાર્યાલય મંત્રીનું પદ સંભાળ્યા પછી તેમને લાગ્યું કે આ ધંધો આપણને રાસ આવે તેવો નથી, એટલે તેઓ કાર્યાલયમાંથી પોતાને મુક્ત કરવાની વિનંતી કરે છે. અને ત્યારથી એટલે કે 1990થી પરેશ પટેલ ઉર્ફે paresh mama કાર્યાલય મંત્રી બને છે. પરેશ મામાની એક ખાસિયત છે કે તેઓ બિન વિવાદાસ્પદ કાર્યાલય મંત્રી રહ્યા, એટલે કે 1990થી 1924 સુધી તેઓ કાર્યાલય મંત્રી રહ્યા. પહેલાં તેઓ અમદાવાદના ખાનપુરમાં જ્યાં પ્રદેશ કાર્યાલય મંત્રી હતું ત્યાં પણ કાર્યાલય મંત્રી હતા અને કમલમ 5 સ્ટાર કમલમમાં પણ તેઓ કાર્યાલય મંત્રી રહ્યા. તેમની એક બીજી ખાસિયત એવી છે કે ઘણા બધા રહસ્યો જાણતા હોવા છતાં તેમનું પેટ મોટું છે, રહસ્યોને છુપાવે છે. એક નેતાની વાત બીજા નેતાને તેઓ ક્યારે કરતા નથી. લોકસભાની ચૂંટણી થઈ અને ચિત્ર બદલાયું. સી. આર. પાટીલ કેન્દ્રમાં હવે મંત્રી થયા છે. સી. આર. પાટીલ અત્યારે પ્રમુખ છે, પણ જતા પહેલા તેમણે બે ફેરફાર કર્યા, જેમાં પરેશ મામાને તેમણે કાર્યાલય મંત્રીની ફરજમાંથી મુક્ત કરી પ્રદેશ મંત્રી બનાવ્યા છે. ઘણા લોકો એવું માને છે કે મામા માટે આ લોટરી છે, કારણ કે હવે મામા માટે રાજકારણમાં જવાનો રસ્તો મોકળો થયો છે એવું કેટલાકનું માનવું છે. જ્યારે કેટલાક એવું માને છે કે મામાની આ સેફ એક્ઝિટ છે, એવી એક્ઝિટ કે જેમાં હોબાળો ન થાય એવું કેટલાક માની રહ્યા છે. આ ખરેખર સેફ એક્ઝિટ છે કે લોટરી છે ત્યારે જ ખબર પડશે જ્યારે નવા પ્રમુખ આવશે અને નવા પ્રમુખ પણ પરેશ મામાને પોતાના સંગઠનમાં હિસ્સો બનાવે, પદ આપે, ત્યારે માની લેવાનું કે મામાને લોટરી લાગી છે. સી. આર. પાટીલ જઈ રહ્યા છે, પણ તે પહેલા પોતાના વિશ્વાસુ, પોતાના અંગત સચિવ shrinath shah, જેઓ પ્રદેશ કાર્યાલયમાં સી. આર. પાટીલના એટલે કે પ્રમુખના સચિવ તરીકે કામ કરતા હતા, તેમને પ્રદેશ કાર્યાલય મંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે કે તેમને પ્રદેશના જે કાર્યાલય મંત્રી હતા paresh mama, તેમની જગ્યાએ મૂકવામાં આવ્યા છે. આમ shrinath શાહની બઢતી થઈ છે, કારણ કે નવા આવનાર પ્રમુખ શક્ય હોય કે shrinath શાહને પોતાના સચિવ તરીકે ન રાખે, પણ હવે shrinath શાહને પ્રદેશ કાર્યાલય મંત્રી જેવી મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. shrinath shah સ્વભાવે શાંત છે, પોતાને સેફ રાખી શકે છે. તેઓ પહેલા અડવાણીના અંગત સચિવ હતા, તેના કારણે લાંબો સમય નરેન્દ્ર મોદીએ shrinath શાહને પોતાનાથી દૂર રાખ્યા હતા. પણ નરેન્દ્ર મોદી સાથે રહેલા તન્મય મહેતાએ આ સમાધાન કરાવી shrinath શાહને ફરી મુખ્ય પ્રવાહમાં લાવવાનું કામ કર્યું હોય તેવું ભાજપના સૂત્રો માને છે. હવે ભાજપના ની કમાન એટલે કે કમલમની કમાન અત્યારે shrinath shah પાસે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી? જો તમે ભાજપના હો તો આખી ઘટનાને બહુ નજીકથી સમજી શકો તે માટે આ સ્ટોરી તમારી સામે મૂકવામાં આવી છે. તો કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય અમને જરૂર આપજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.